વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. આ યુટ્યુબ ચેનલમાં ધોરણ એકથી લઈને ધોરણ દસ સુધીના તમામ વિષયો તમને સરળતાથી ભણાવવામાં આવશે. તો આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને તમે અમને સાથ અને સહકાર આપશો. હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત વિષય સંસ્કૃત, જેનું વાર્ષિક પરીક્ષાનું બે હજાર ત્રેવીસ ચોવીસનું જે આજે પેપર લેવાયું છે એનું આપણે સોલ્યુશન કરીશું. પ્રશ્ન એક અ, નીચે આપેલા ગદ્યખંડોનો માતૃભાષામાં અનુવાદ કરો. જે ગદ્યખંડો આપેલા એનો આપણે શેમાં અનુવાદ કરવાનો છે? માતૃભાષામાં અનુવાદ કરવાનો છે. જેમાં પહેલો આપણને એક નંબરમાં અહીંયા આગળ આપણને ગદ્યખંડ આપેલો છે, જેનો આપણે શું કરશું? સંસ્કૃતમાં સંસ્કૃતનો ગુજરાતીમાં અનુવાદ. પહેલો આપેલો છે ભાવેશ નમસ્કાર. ચેતના નમસ્કાર ભાવેશ આગચ્છતુ સર્વ કુશલ કુશલમ વા. ભાવેશ સર્વકુશલમ. ચેતના ઉપવિશતુ જલમ સ્વીકરોતુ. ભાવેશ ધન્યવાદ. તો આનું ગુજરાતીમાં અનુવાદ થશે ભાવેશ નમસ્કાર. ચેતના નમસ્કાર. ભાવેશ આવો, બધું કુશળ છે ને? ભાવેશ બધું કુશળ છે. ચેતના બેસો, પાણી લો. ભાવેશ આભાર. આ રીતે તમારે સંસ્કૃતનું ગુજરાતીમાં અનુવાદ કરવાનું છે. બીજું, ઉષ્ટમ વદતિ સ્વાસ્થ્યમ સમાચૌનમ કિંતુમ અન્યતઃ કિમપી સમીચીનમ નાસ્તિ. શુકસ્ય ચંચુ ચંચુઃ વક્રા કુક કુકુરસ્ય પુચ્છમ વક્રમ બકસ્ય ગ્રીવા વક્રા. તો આનું આપણે ગુજરાતીમાં અનુવાદ કરવાનો છે. તો એનું થશે ઊંટ બોલે છે આરોગ્ય સારું છે પરંતુ બીજું કંઈ સારું નથી. પોપટની ચાંચ વાંકી છે, કૂતરાનું પૂંછડું વાંકું છે, બગલાની ડોક વાંકી છે. આ રીતે આપણે ગુજરાતીમાં અનુવાદ કરશું. આગળ બ, નીચે આપેલા વાક્યો સુંદર અક્ષરે લખો. આ વાક્યો તમારે ફરીથી નીચે એવા ને એવા ફરીથી સુંદર અક્ષરે આગળ લખવાના છે. પ્રશ્ન બે અ, નીચે આપેલા શ્લોકોનો ગુજરાતીમાં અનુવાદ કરો. અહીંયા આગળ આપણને શ્લોકો આપેલા છે, એનો શું કરવાનો? ગુજરાતીમાં અનુવાદ કરવાનો છે. તો પહેલો આપણને શ્લોક આપ્યો એનો આપણે શું કરશું? ગુજરાતીમાં અનુવાદ કરશું. તો નર્મદા માતા પવિત્ર જળવાળી છે. અહીં વિશાળ સૂર્યપુત્રી તાપી નદી વહે છે. સાબરમતીનો મોટો ઇતિહાસ છે. ગુજરાત પ્રદેશનો મહાન પ્રભાવ છે. આ રીતે હવે ગુજરાતીમાં અનુવાદ કરવાનો છે, બરાબર? ઉપર આપેલા આ શ્લોકનો.
બીજો શ્લોક જેનો આપણે ગુજરાતીમાં અનુવાદ કરશું તો તે કાળા મુખવાળી છે પણ બિલાડી નથી, અને બે જીભવાળી છે પણ સાપણ નથી. તે પાંચ પતિઓવાળી છે પણ દ્રૌપદી નથી. જે જાણે છે તે પંડિત છે. શું છે? પંડિત. તો આ રીતે ગુજરાતીમાં અનુવાદ કરવાનો છે. બ, નીચે આપેલા શ્લોકો પૂર્ણ કરો. પહેલું, પૃથ્વી પૃથ્વ્યા ત્રીણી રત્નાની જલમ જલમન સુભાષિતમ મુઠે પાષાણખંડેષુ રત્ના રત્નસંજ્ઞા વિધીયતે. તમને અહીં આગળ બે શબ્દ, શ્લોકના બે શબ્દ આગળના આપેલા છે, શ્લોકના પાછળના બે શબ્દ આપેલા છે, વચ્ચેનું તમારે પૂર્ણ કરવાનું છે. તો આપણે પહેલો પૂર્ણ કર્યો કે પૃથ્વીવ્યા ત્રીણી રત્નાની જલમનમ સુભાષિતમ મુઠે પાષાણ ખંડેષુ રત્નસંજ્ઞા વિધીયતે. આ રીતે પહેલો શ્લોક જોયો. બીજો શ્લોક અયમ નિજઃ ત્યાંથી લઈ અને કુટુંબકમ ત્યાં સુધી. તો અયમ નિજઃ પરો વેતિ ગણના લઘુચેતસામ ઉદારચરિતાનામ તુ વસુધૈવ કુટુંબકમ, ત્યાં સુધી આપણે શ્લોક પૂર્ણ કરવાનો છે. ત્રીજો શ્લોક ઉદ્ધને ઉદ્ધમેન હિ ત્યાંથી લઈને મુખે મૃગા ત્યાં સુધી શ્લોક પૂર્ણ કરવાનો. તો ઉદ્ધમેન હિ સિદ્ધ્યંતિ કાર્યાણી ન મનોરથે નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશ પ્રવિશંતિ મુખે મૃગા. આ રીતે આપણે શ્લોક પૂર્ણ કર્યા. આગળ ક, નીચે આપેલા ધાતુઓને ક્રિયાપદમાં ફેરવો. જે ધાતુ આપી એના આપણે શામાં ફેરવવાના? ક્રિયાપદમાં. પત, તો શું શું થશે એનું? ધાતુમાં ધાતુઓને ક્રિયાપદમાં ફેરવશું એટલે પતંતી. શું થશે? પતંતી. બીજું ક્રીડ, તો એનું આપણે ક્રિયાપદમાં ફેરવશું તો ક્રીડંતી. શું થશે? ક્રીડંતી. ત્રીજો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે ખાનામાં લખો. પહેલું, પક્ષીરાજ કહ અસ્તિ? પક્ષીરાજ કહ અસ્તિ? તો જવાબ આવશે બી, ગરુડ. તો આપણે કૌંસ ખાનામાં લખશું બી. બીજું, ખાલી જગ્યા વૃક્ષો કદી પણ ઝૂકતા નથી. ખાલી જગ્યા વૃક્ષો કદી પણ ઝૂકતા નથી. તો જવાબ આવશે ડી, સૂકા. શું આવશે? ડી, સૂકા. સૂકા વૃક્ષો કદી ઝૂકતા નથી.
ત્રીજું, ખાલી જગ્યા તાપ હરે છે. ખાલી જગ્યા તાપ હરે છે, તો શું જવાબ આવશે? પંખો. એ પંખો તાપ હરે છે. ચોથું, દક્ષિણ ધામની કહ દેવ રક્ષતિ? એટલે દક્ષિણ જે દક્ષિણ ધામમાં આપણને કયા દેવ રક્ષણ આપે છે? દક્ષિણ દિશામાં કયા દેવ રક્ષણ આપે છે? તો કુંત કુંતેશ્વર. ડી જવાબ આવશે કુંતેશ્વર. પાંચમું, કોની એકાગ્રતા પ્રચલિત છે? કોની એકાગ્રતા પ્રચલિત છે? તો ડી જવાબ આવશે બગલાની. કોની એકાગ્રતા પ્રચલિત છે? બગલાની. છઠ્ઠું, ખાલી જગ્યા ધર્મનું પહેલું સાધન છે. ખાલી જગ્યા ધર્મનું પહેલું સાધન છે, તો જવાબ આવશે બી શરીર. સાતમું, નીચેના શબ્દ જૂથમાંથી અલગ પડતા શબ્દને જુદો તારવો. તો રોટીકામ, સાટીકામ, મોદકમ, દાલમ. તો આમાંથી કયો શબ્દ જુદો પડે છે? સાટીકામ, એટલે કે બી જવાબ આવશે. આઠમું, તક્રમ ઇતિ શબ્દસ્ય ગુજર ભાષાયામ ક અર્થ? તક્રમ શબ્દનો ગુજરાતી ભાષામાં શું અર્થ થાય? તો તક્રમ મતલબ કે છાશ. સી જવાબ આવશે છાશ. નવમું, ક્રિયા વગર ખાલી જગ્યા ભારરૂપ છે. ક્રિયા વગર ખાલી જગ્યા ભારરૂપ છે, તો જવાબ આવશે એ જ્ઞાન. શું જવાબ આવશે? જ્ઞાન, એ. દસમું, ક્રીડાસાહ જનાહ નમંતી. બરાબર, તો કેવા લોકો નમે છે એમ, તો જવાબ આવશે સી ગુણીન જનાહ નમંતી, ગુણવાળા લોકો નમે છે, એટલે કે જવાબ આવશે સી. અગિયારમું, વિમાન યાત્રા યાત્રીઓને શું આપે છે? વિમાન યાત્રા યાત્રીઓને શું આપે છે? તો રોમાંચ રોમાંચકકારી અનુભવ, ડી. કયો માણસ જ્ઞાન પ્રાપ્ત કરી શકે છે? કયો માણસ જ્ઞાન પ્રાપ્ત જ્ઞાન પ્રાપ્ત કરી શકે? તો શ્રદ્ધાવાળો અને આત્મવિશ્વાસવાળો માણસ જ્ઞાન પ્રાપ્ત કરી શકે છે, ડી જવાબ. તેરમું, વિપુલા સૂર્યતનયા નદી કેન નામના પ્રસિદ્ધા? તો વિપુલા સૂર્યતનયા નદી, બરાબર, તાપી નામે પ્રસિદ્ધ, એટલે કે તાપી નામે જાણીતી છે. ચૌદમું, શ્રી કૃષ્ણ દ્વારકાધીશ ખાલી જગ્યા દિશામાં નિવાસ કરે છે. દ્વારકાધીશનું મંદિર કઈ દિશામાં આવ્યું? પશ્ચિમ દિશામાં. પશ્ચિમ દિશામાં જે દરિયા કિનારો ત્યાં આગળ આવેલું છે. પંદરમું, કોણ રણ પ્રદેશનો રાજા છે? રણ પ્રદેશનો રાજા કોને કહેવામાં આવે છે? તો ઊંટને રણ પ્રદેશનો રાજા કહેવામાં આવે છે, એટલે ડી જવાબ આવશે. સોળમું, કા જાત માત્રા વિનશ્યતિ? કા જાત માત્રા વિનશ્યતિ? તો બી જવાબ આવશે છોટિકા. શું જવાબ આવશે? છોટિકા.
ચાર અ યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. પહેલું, જલમ ચ ખાલી જગ્યા ન ઘટઃ ન મેઘ, તો એમાં જવાબ આવશે વિભન્ન. શું જવાબ આવશે? બિભન્ન, બિભન્ન, બિભ્રન્ન. બીજું, સહ નિજીવ અપી ખાલી જગ્યા વર્તતે, તો એમાં જવાબ આવશે બહુભાષક. બીજામાં શું જવાબ આવશે? બહુભાષક. ત્રીજું, કુંતેશ્વરસ્ય તુ ખાલી જગ્યા, તો દક્ષિણ ધામ. ચોથું, ખાલી જગ્યા અપી અસ્તિ, તો અવલેહ અપી અસ્તિ. બ નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે સાચાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પહેલું, નર અને નારીથી જન્મેલી તે સ્ત્રીનું શરીર નર જેવું છે, તો શું આવશે? ખોટું. બીજું, શુકઃ સ્વભાવેન વક્ર અસ્તિ, તો શું જવાબ આવશે? ખોટું. ત્રીજું, તેને મોં હોવાથી તે બહુ બકવાટ કરે છે, તો શું આવશે? ખોટું. ચોથું, ગુજરાત પ્રદેશનો મોટો પ્રભાવ છે, સાચી વાત છે, તો શું આવશે? સાચું. ક નીચેના સંસ્કૃત શબ્દોના સાચા અર્થ તેની સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. પહેલું આપ્યું છે મૂઢ, તો મૂઢનો મતલબ શું થાય? મૂર્ખ ટુકડો, તો શું થશે? મૂર્ખ. બીજું, આપદી, એનો શબ્દ એનો ગુજરાતી અર્થ શું થાય? આપત્તિ કે પાણી, તો આપત્તિમાં. ત્રીજું, દંત, એનો ગુજરાતી શબ્દ શું થાય? દાંત ક દમન, તો દાંત. ચોથો, ભર્તાહ, એનો શબ્દ અર્થ શું થાય? ભરેલો કે પતિ, તો પતિ. ડ નીચેના સંસ્કૃત શબ્દોના સાચા સમાનાર્થી શબ્દો તેની સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. પહેલું આપ્યું છે પરાક્રમ, તો પરાક્રમનો મતલબ શું થાય? તો વિક્રમ. પરાક્રમનો મતલબ શું થાય? વિક્રમ. બીજું કરી, કરીનો સમાનાર્થી શબ્દ શું થાય સંસ્કૃતમાં? તો ગજઃ અને હસ્તી. ત્રીજું મનઃ, મનઃનો મતલબ શું થાય? ચેત. ચોથું કૃષ્ણ, કૃષ્ણનો મતલબ શું થાય? કેશવ. પાંચ અ નીચે આપેલા પ્રશ્ન ઉત્તર સંસ્કૃતમાં લખવાના. શામાં લખવાના? સંસ્કૃતમાં. પહેલું, સંગણકેન વિવિધાની કાર્યાણી કથ ભવંતી, તો એનો જવાબ આવશે સંગણકેન વિવિધાની કાર્યાણી સરળતયા. શું આવશે? સરળતયા. બીજું, કસ્ય સ્વામી ભક્તિ પ્રચલિતા, એટલે કે કોની સ્વામી ભક્તિ પ્રચલિત હતી એમ, તો કુકુરસ્ય સ્વામી ભક્તિ પ્રચલિતા. ત્રીજું, કહ સંગણક ચાલયતિ, તો યશઃ સંગણક ચાલયતિ. ચોથું, જનાઃ શીતકસ્ય ઉપયોગમ કથમ કુર્વન્તિ, તો જનાઃ શીતકસ્ય શીત એયમ શીતલમ વા પીબંતિ.
પાંચમું, અસ્મિન વિજ્ઞાન યુગે અત્ર તત્ર સર્વત્ર વયમ કી પશ્યામઃ? તો અસ્મિન વિજ્ઞાન યુગે અત્ર તત્ર સર્વત્ર વયમ વિજ્ઞાનસ્ય ચમત્કારમ પશ્યામઃ. આગળનો પ્રશ્ન બ, નીચેની સૂક્તિઓનો ભાવાર્થ પાંચ પાંચ ગુજરાતી વાક્યોમાં રજૂ કરો. પહેલું આપણને આપ્યું છે જ્ઞાન જ્ઞાનમ ભારમ ક્રિયામ વિના. તો જ્ઞાનમ ભાર ક્રિયા ક્રિયામ વિના, તો એનો ગુજરાતીમાં અનુવાદ આપણે એના એના વિશે ગુજરાતીમાં પાંચ વાક્ય લખીશું. ક્રિયા વિનાનું જ્ઞાન ભારરૂપ છે. એનો ભાવાર્થ, જ્ઞાની પુરુષ જ્ઞાન અનુસાર આચરણ ન કરે તો તેનું જ્ઞાન વ્યર્થ છે. જે જ્ઞાની પુરુષ હોય એ જ્ઞાન અનુસાર જો આચરણ ન કરે તો તેનું જ્ઞાન કેવું છે? વ્યર્થ, બોજરૂપ છે. મેળવેલા જ્ઞાનને આચરણમાં ન મૂકનાર માણસ સમાજમાં આદરને પાત્ર બનતો નથી. જ્ઞાની પુરુષ ક્રિયાવાન હોય. કેવો હોય છે? ક્રિયાવાન હોય છે. તેના કર્મ તેના જ્ઞાનને અનુસરતા હોય તો તેનું જ્ઞાન શોભી ઉઠે. હવે બીજો જોઈશું, જનની જન્મભૂમિશ્ચ સર્વદાદપી ગરીયસી. માતા અને માતૃભૂમિ સ્વર્ગ કરતાં પણ વધારે મહાન છે. માતા અને જે માતૃપુત્રી માતૃભૂમિ રહ્યા, માતા અને માતૃભૂમિ સ્વર્ગભૂમિ કરતાં પણ વધારે મહાન છે. તો એનો ભાવાર્થ આપણે જોઈશું. દુનિયામાં માતાની જોડ મળવી મુશ્કેલ છે, ખરેખર તો અશક્ય છે. જેને માતાનું વાત્સલ્ય મળ્યું હોય છે તે ભાગ્યશાળી ગણાય છે. જેને માતાનું વાત્સલ્ય મળ્યું એ શું ગણાય? ભાગ્યશાળી ગણાય છે. ત્રીજું, બુદ્ધિ યસ્ય બલમ તસ્ય, કે જેની પાસે બુદ્ધિ છે તેની પાસે બળ છે. આનો આપણે ભાવાર્થ જોઈશું. આ સૂક્તિ બુદ્ધિનો મહિમા વર્ણવે છે. વ્યક્તિમાં રહેલી બુદ્ધિ જ તેનું સાચું બળ છે. શારીરિક બળ કરતાં બૌદ્ધિક શક્તિ ચડિયાતી હોય છે. માણસ બુદ્ધિ વડે કોઈપણ કાર્ય સરળતાથી પાર પાડી શકે છે. માટે માણસે પોતાની બુદ્ધિનો વિકાસ કરવો જોઈએ. માણસ પોતાના શરીર બળથી મહાન ગણાતો નથી, એની બુદ્ધિ એની બુદ્ધિ આવડતથી મહાન મહાન ગણાય છે વ્યક્તિ, બરાબર. આ રીતે આપણે વીડિયો જોયો, સંસ્કૃતના પેપરનું સોલ્યુશન જોયું. જો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટમાં તમને જે પણ કોમેન્ટ સારી લાગે, તમને વીડિયો કેવો ગમ્યો એના વિશે કોમેન્ટ કરવા વિનંતી.